Ribda petrol pump firing કાંડ અને સુરત લૂંટના મુખ્ય આરોપી Hardiksinh Jadeja ને Surat Police રિમાન્ડ પર લઈ અને દોરડાથી હાથ બાંધી અને વરઘોડો કાઢ્યો છે. ત્યારે જે રીતે હાર્દિકસિંહનો વરઘોડો કાઢવામાં આવ્યો છે તે હાલ ચર્ચાનો વિષય બન્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Ribda petrol pump firing કાંડ અને સુરતના યુએસટીડી કોઈન લૂંટના મુખ્ય આરોપી હાર્દિકસિંહની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ સુરત એસઓજી પોલીસે તેનો કબજો મેળવી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા. ત્યારે હવે Hardiksinh Jadeja ને દોરડાથી બાંધી બે મહિલા પોલીસ દ્વારા તેનો સરઘસ કાઢવામાં આવ્યો છે. આ દ્રશ્યો હાલ ચર્ચાનો વિષય બન્યા છે. હાર્દિકસિંહ પર એક યુવકનું અપહરણ કરી બત્રીસ હજાર એકોતેર યુએસટીડી એટલે કે લગભગ સત્યાવીસ લાખ રૂપિયાની લૂંટ કરી તેને દુબઈ મોકલવાનો આરોપ છે. સમગ્ર વિષય પર વિગતે ચર્ચા કરવામાં આવે તો ગત સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ યુએસટીડી કોઈનની ટ્રેડિંગ સાથે સંકળાયેલા મુસ્તકીન ઝુંઝુનિયા ઝેનબ હોસ્પિટલ પાસેથી કારમાં અપહરણ કરવામાં આવ્યું. ત્યારબાદ છરી બતાવી ધમકાવી તેમના એકાઉન્ટમાંથી ત્રણ ટ્રાન્ઝેક્શન દ્વારા કુલ બત્રીસ હજાર એકોતેર યુએસટીડી ટ્રાન્સફર કરાવી લેવામાં આવ્યા અને પછી તેમને જ્યાંથી અપહરણ કરવામાં આવ્યું ત્યાં ફરી ઉતારી દેવામાં આવ્યા. આ લૂંટકાંડનો ખુલાસો જેલમાં કેલિયાના હાર્દિકસિંહ સાથેની ઓળખાણ બાદ થયો હતો. આ ચકચારી ઘટના બાદ હાર્દિકસિંહ ફરાર થઈ ગયો હતો. આ લૂંટકાંડમાં સુરતના ટપોરી કૈલાસ અને બંટી સહિત દસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ ઘટનામાં મુખ્ય આરોપી હાર્દિકસિંહ છેલ્લા નવ મહિનાથી વોન્ટેડ હતો. તાજેતરમાં જ રીબડાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરી ચર્ચામાં આવેલા હાર્દિકસિંહની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ પૂછપરછમાં હાર્દિકસિંહે એવો ખુલાસો કર્યો કે લૂંટ કરેલા બત્રીસ હજાર એકોતેર યુએસટીડી તેણે રાજકોટના ધનરાજ ડોડિયાના બિયાન્સ અકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. ધનરાજ હાલ દુબઈમાં છે.
આવું નહીં કરો. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, સંદેશ ન્યૂઝ, સુરત. છે તેને જંગલ ઝડપી પાડ્યો હતો અને ત્યારબાદ સુરત એસઓજી પોલીસે કબજો જાડેજાએ લૂંટ મચાવી હતી અને ફરાર થઈ ગયા હતા. અગાઉ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા, ત્યારે મુખ્ય આરોપી Hardiksinh Jadeja સોંપવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે અત્યારે તેની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે. ત્યારે પીઆઈ સાહેબ આપણી સાથે છે. સાહેબ, કઈ રીતે આખી ઘટના બની હતી અત્યારે કઈ રીતે અંજામ આપવામાં આવ્યો હતો? એટલે કહેવાય કે કુખ્યાત રાજકોટના Hardiksinh Jadeja દ્વારા સુરતમાં યુએસડીટીની લૂંટ કરવામાં આવી હતી. ડિજિટલ અંજામ આપવામાં આવ્યો હતો. એટલે કહેવાય કે કુખ્યાત રાજકોટના Hardiksinh Jadeja દ્વારા સુરતમાં યુએસડીટીની લૂંટ કરવામાં આવી હતી. ડિજિટલ
હાલો સાહેબ, પેલા લઈ લઈ પછી.
વરઘોડો કાઢવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે આ સોંપવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે અત્યારે તેની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન, પંચનામું કરવામાં આવ્યું છે, ત્યારે પીઆઈ સાહેબ આપણી સાથે છે. સાહેબ, કઈ રીતે આખી ઘટના બની હતી અત્યારે?
હાલો સાહેબ, પેલા લઈ લઈ પછી.
વરઘોડો કાઢવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે આ
આ રકમમાંથી પંદર લાખ પાસઠ હજાર જેટલા રૂપિયા આંગળીયા મારફતે રાજકોટના સાગર વ્યાસને મોકલવામાં આવ્યા હતા. હાર્દિકસિંહના જણાવ્યા મુજબ હજી પણ ચૌદ હજાર જેટલા યુએસડીટી દુબઈમાં ધનરાજ પાસે છે. હવે સમગ્ર મામલે એસઓજી પોલીસ હાર્દિકસિંહને લઈ રાંદેર વિસ્તારમાં રિકન્સ્ટ્રક્શન માટે પહોંચી હતી, પરંતુ તેમાં જોવા મળતા દ્રશ્યો ચર્ચાનો વિષય બન્યા છે. હાર્દિકસિંહને પોલીસે દોરડાથી બાંધી બે મહિલા પોલીસકર્મીના હાથેથી ચલાવ્યો હતો. આ દ્રશ્યો શહેરભરમાં ચર્ચાનો વિષય બન્યા છે અને પોલીસની કડક કાર્યવાહીનો સંદેશ પણ આપે છે. આ મામલે ધનરાજ, સાગર વ્યાસ અને અન્ય આરોપીની ભૂમિકા અંગે વધુ તપાસ ચાલી રહી છે. તમારું શું માનવું છે સમગ્ર બાબતે, અમને કમેન્ટ કરી જરૂર જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.